DNTV, a leading local news channel of Vadodara.
દર વર્ષની જેમ આ વર્ષે પણ કુરેશી સમાજ દ્વારા ડભોઈ ખાટકીવાડથી સંદલ શરીફનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. સંદલ શરીફમાં આજુબાજુના ગામોના અને અલગ અલગ ધર્મના લોકો સાથે જોડાયા હતા. દરગાહ પર ખાસ કરી કુરેશી સમાજના લોકો શ્રદ્ધા રાખતા હોય, જેના ભાગરૂપે બહારગામથી પણ કુરેશી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૈયદ તાહિર અલી બાપુ કાદરીના હસ્તે સંદલ શરીફની રસમ ઇસ્લામિક ધાર્મિક મંત્રોચ્ચાર સાથે રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠનના પ્રમુખ હાજી જુનેદ શેખ, ઇમરાનભાઈ કુરેશી, મુસ્તાક કુરેશી, સલીમ કુરેશી, ફારૂક મોહમ્મદ કુરેશી સહિતના મુસ્લિમ આગેવાનો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય રીતે ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી.